ડીસામાં મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શિવયાત્રા, હિન્દુ એકતાનું શક્તિ પ્રદર્શન. ડીસા શહેરમાં પવિત્ર મહાશિવરાત્રી પર્વની ભક્તિમય ઉજવણી અંતર્ગત ભવ્ય અને ઐતિહાસિક શિવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શહેર હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું અને હિન્દુ સમાજની એકતા, શ્રદ્ધા, શક્તિનું પ્રતિકરૂપ દ્રશ્ય સર્જાયું. શહેરમાં વિવિધ વિસ્તારોમાંથી પસાર થયેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા. યાત્રામાં ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા તેમજ શિવસેના સમિતિના પ્રમુખ જીતુભાઈ પરમાર સહિત અનેક રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. સંતો, મહંતો, વડીલો, મહિલાઓ અને યુવાનોનો ઉત્સાહપૂર્વક વિશાળ જનસમૂહ યાત્રામાં જોડાયો. ભક્તિમય માહોલ સર્જાયો. ચૌદ ભવ્ય પગીઓ સાથે નીકળેલી શિવયાત્રામાં હનુમાનજીના વેશમાં સજ્જ થયેલા યુવાનો આકર્ષણનું કેન્દ્ર બન્યા. યાત્રાના મોખરે શિવસેના સમિતિ દ્વારા ભગવાન શિવના ડમરૂના નાદ સાથે આગેવાની કરવામાં આવી, જે હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાનું ગૌરવપૂર્ણ પ્રતીક બની રહ્યું છે. માર્ગમાં વિવિધ સ્થળોએ યાત્રાનું સ્વાગત કરી ફૂલવર્ષા કરવામાં આવી. ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે જીતુભાઈ પરમાર, અતુલભાઈ દયા, રમેશભાઈ જેઠવા, રાહુલભાઈ મહેશ્વરી સહિત તમામ કાર્યકરો, આગેવાનો દ્વારા અવિરત જહેમત ઉઠાવવામાં આવી. તેમની આયોજન ક્ષમતા, સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા પ્રશંસનીય રહી. યાત્રાના અંતે શિવયાત્રાના પ્રમુખ જીતુભાઈ પરમારે ડીસા શહેરના નાગરિકો, વિવિધ હિન્દુ સંગઠનો, સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. ભવ્ય શોભાયાત્રાએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે હિન્દુ સમાજ એકતા અને ભક્તિભાવ સાથે પોતાની આસ્થા, પરંપરા અને સંસ્કૃતિના રક્ષણ માટે સજ્જ અને સશક્ત છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.